ઉપલેટા મેલા ઓર્ગેનાઈઝર વેલ્ફેર એસોસિએશન દ્વારા જન્માષ્ટમી મેળા સંદર્ભે રજૂઆત. સલામતી અને સુરક્ષાના મુદ્દાને લઈને અમે કોઈ પણ બાંધછોડ કરવા માંગતા નથી. તાજેતરમાં મનોરંજન રાઇડ્સની એસઓપી અમલમાં આવેલ છે, જે હંગામી મેળામાં કેટલાક મુદ્દાઓ ફેરફાર જરૂરી છે, જેથી હંગામી મેળામાં યોજાય છે. અમારી રાઇડ કોઈ વિદેશી કંપની દ્વારા નિર્મિત નથી. ગુજરાતના કુશળ કારીગર જે વર્ષોથી પેઢી દર પેઢી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવા કારીગરો દ્વારા આવી રાઇડ્સ બનાવવામાં આવે છે. જેવી રીતે ખેતીકામમાં ઉપયોગી લેવાતા સનેડા જે ગુજરાતના કુશળ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેને ગુજરાત સરકાર અને ભારત સરકાર માન્યતા આપવામાં આવી છે, તેવી જ રીતે અમારી રાઇડ્સને પણ માન્યતા આપવી જોઈએ, જેથી કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મેક ઇન ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર થાય. જ્યારે રાઇડ કુશળ કારીગરો દ્વારા બનાવવામાં આવી હોય ત્યારે રાઇડ મેન્યુઅલ સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત ચાર્ટર્ડ એન્જિનિયર દ્વારા અપાવવું શક્ય છે. આમ તો સરકાર દ્વારા બનાવવામાં આવેલા એસઓપીમાંથી સ્પષ્ટ છે કે એસબીસી રિપોર્ટ આવ્યા બાદ જ ફાઉન્ડેશન નક્કી થાય છે, પરંતુ અમારી રાઇડમાં લોખંડનું ફાઉન્ડેશન બનેલું હોય છે, છતાં જ પણ સોઇલ ટેસ્ટ યોગ્ય ન આવે ત્યારે વિકલ્પના ભાગરૂપે અમે એન્કરિંગ કરી ફાઉન્ડેશનનો વિકલ્પ પૂરો કરી શકીએ છીએ. સલામતી અને સુરક્ષાના મુદ્દાને લઈને અમે કોઈ પણ બાંધછોડ કરવા માંગતા નથી.
મેળા ઓર્ગેનાઇઝર વેલફેર એસોસિએશન ઉપલેટા શાખાના મનુભાઈ સોલંકી બોલી રહ્યા છું. આજે અમારે મેળા 2 વર્ષથી આ બંધ છે. સરકાર નવી એસઓપી બનાવી છે, એના નિયમો બહુ આકરા છે. એ નિયમોને અમે પાળી શકીએ એમ નથી, માટે આજે મેળા તમામ જગ્યાએ બંધ છે. મોટા મોટા મેળા, સોમનાથનો મેળો બંધ, પરબ બાવડીનો બંધ, અત્યારે હાલ રાજકોટનો મેળો બંધ છે. તો આના હળવા નિયમો કરે સરકાર એવી અમે વારંવાર સરકારને રજૂઆત કરી છે, છતાં પણ કોઈ આજની તારીખ સુધી અમને જવાબ મળેલ નથી. ગઈકાલે અમે મનસુખ માંડવિયા, મહેન્દ્રભાઈ પાડલિયા, પરસોત્તમભાઈ રૂપાલા તમામને આવેદનપત્ર આપી કે ભાઈ, અમારા રોજીરોટીનો પ્રશ્ન છે, અમારે આ ખાવું હું, આમાં હજારો માણસોની રોજીરોટી છે. જ્યારે સરકાર રોજીરોટી આપવા બંધાયેલ છે અને રોજીરોટી ઊભી થાય, રોજગારી ઊભી થાય એવું આયોજન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, પણ અમને અત્યારે રોજીરોટીનો પ્રશ્ન છે, અમારી ધંધા રોજગાર બંધ છે, તો આનો કાંઈક હળવા નિયમો એસઓપીના કરે એવી રજૂઆત અમે વારંવાર કરી છે. ભૂપેન્દ્રભાઈને, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને, તમામને અમે વડાપ્રધાન સુધી અમે રજૂઆત કરી છે, પણ અમારું કોઈ ધ્યાનમાં લેતું નથી. જય ભીમ, જય ભારત, જય હિન્દ.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી રાજકોટ જિલ્લા મંત્રી છું. અમારા ધ્યાને આવેલી બાબત એ છે કે જે મેળા ઓર્ગેનાઇઝર વેલફેર એસોસિએશન છે અને જેના સમગ્ર ગુજરાતની અંદર એના પ્રતિનિધિઓ છે અને એ લગભગ 4500 જેટલા પ્રતિનિધિઓ છે. આ પ્રતિનિધિઓ દ્વારા ગુજરાતની અંદર જે મેળાઓ યોજાય છે એ મેળાની અંદર તેઓ પોતાના ચકડોળ ચડાવે અને તેઓ લોકોને જે આનંદ આપવાની જે કામગીરી કરે છે એ કામગીરીને સરકારે એવા કડક નિયમો બનાવ્યા છે જે નિયમોથી ચકડોળ ચલાવી શકાય નહીં અને પ્રજાને આ આનંદ લેવાથી વંચિત રાખવાની કોશિશ ગુજરાત સરકારના વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આપણામાં કહેવત છે કે પાડાને વાકે પખાલીને ડામ. એમ્યુઝમેન્ટ જે રાજકોટ ગેમ ઝોન બન્યો અને એને કારણે સમગ્ર ગુજરાતની અંદર જે ગાઈડલાઈન જારી કરી છે એ ગાઈડલાઈનથી બીજા અનેક લોકોની રોજગારીને અસરો પહોંચે છે. એ ગેમ ઝોન છે, એ ગેમ ઝોન જે સરકારી કર્મચારીઓને ખાસ કરીને એમાંય કોર્પોરેશનના કર્મચારીઓના મિલીભગતથી જે વસ્તુ બની છે, જ્યારે આ ચકડોળની અંદર કોઈ સળગી ઉઠે એવું કોઈ કામ નથી, એની અંદર કોઈ ઇલેક્ટ્રિસિટી એવી આવતી નથી કે જેનાથી લોકોને જાનહાનિ થાય, ત્યારે એના જે નિયમો સરકારે બનાવ્યા છે એ નિયમો હળવા કરવા જોઈએ અને 4500 પરિવારની સાથે ભાગીદારીમાં ધંધા કરતા બીજા ગણીએ તો દસેક હજાર પરિવારોની રોજગારીનો સવાલ છે. સરકાર એક બાજુ નોકરીઓ આપતી નથી ત્યારે પોતાની જાતે પોતાના ખર્ચે જોખમે જે કામ કરનારા માણસો છે એની રોજગારી તોડવાનો ધંધો સરકારે બંધ કરવો જોઈએ અને લાગણી માંગણીને ધ્યાને નહીં દેવામાં આવે તો ગુજરાત સરકારના કોઈ પણ કાર્યક્રમ થતા હશે એની સામે આ એસોસિએશનના પ્રતિનિધિઓને લઈને અમે એક કાર્યક્રમ કરીશું.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.